ભરૂચ નગરપાલિકા તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ભારત સરકાર અને પેયજળ સ્વચ્છતા મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છોત્સવ કાર્યક્રમ તથા લોકકલ્યાણ મેળાનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શહેરી તથા ગ્રામ્ય સ્તરે સ્વચ્છ ભારત મિશન અને નિર્મળ Gujarat 2.0 અંતર્ગત રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. સાથે જ સામાન્ય લોકોને સરકારની વિવિધ લોકકલ્યાણકારી યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય Ramesh Mistry, Regional Commissioner of Municipality SD Vasava, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ડીઆરડીએ ડાયરેક્ટર નૈતિકા પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 17 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના ભાગરૂપે આજે ભરૂચમાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં સ્વચ્છતાનો પ્રચાર પ્રસાર થાય, લોકોમાં જાગૃતિ આવે સ્વચ્છતા બાબતે, એ ઉદ્દેશથી આજથી કાર્યક્રમનું સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવેલું છે. સ્વચ્છતા એ માત્ર નગરપાલિકા કે પંચાયતનો ઇસ્યુ નથી, મુદ્દો નથી, પણ લોકો સાથે સંકળાયેલી બાબત છે અને લોકો પણ એમાં સહયોગ આપે, સરકારના જે પ્રયત્નો છે એમાં સહયોગ આપે એવા ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે ભરૂચ નગરપાલિકા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે, ભરૂચ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, એટલે સરકારનો જે ઉદ્દેશ છે સ્વચ્છતા બાબતે એ પણ લોકો સુધી પહોંચશે. વધુમાં પીએમ સ્વનિધિ કાર્યક્રમનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, તો લોકો એનો પણ વધુ ને વધુ લાભ લે, લોકોને ફોર્મ ભરવામાં સરળતા રહે એટલે અહીંયા એક ટેબલ કર્મચારીઓ સાથે બેઠા છે. સાથે સાથે બેંકો ના કાઉન્ટરો પણ અહીંયા છે, તો ત્યાં બેંકો પણ એમને માર્ગદર્શન આપશે. તો સ્વયં લોકો આમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને લોકોને સ્વચ્છતાનો પણ મેસેજ પહોંચે અને સ્વનિધિ અંતર્ગત આ લાભ, નાણાકીય લાભ પણ મળે એવા ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તો આ કાર્યક્રમ ને મારી સફળ થાય એવી શુભકામના પાઠવું છું.
આજે ભગવાન વિશ્વકર્માનો જન્મદિવસ છે.
સાથે સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ છે. સમગ્ર દેશ અને વિશ્વમાં જેમના નામ અને કામની વ્યાપક ચર્ચા છે, ભારતને વિકસિત ભારત બનાવવા માટે જેનો અથાગ પરિશ્રમ છે, એવા નકસિત પ્રમાણિક પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું નેતૃત્વ દેશને આગામી વર્ષો સુધી મળતું રહે હેતુથી આજે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધી જયંતિ સુધી વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમોનું આયોજન થયેલું છે. રક્તદાન શિબિર, સ્વચ્છતાના કાર્યક્રમો, ચશ્મા શિબિર, આરોગ્ય શિબિર, આ પ્રકારના વિવિધ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી લાભાર્થીઓને લાભ આપીને એમના આશીર્વાદ નરેન્દ્રભાઈને મળે અને દીર્ઘાયુ બને એ દિશામાં આગળ વધી રહ્યા છે. આજે આંબેડકર હોલ ખાતે ભરૂચ નગરપાલિકા, ભરૂચ તાલુકા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો છે, જેમાં સ્વચ્છતાના સંકલ્પો લેવા ઉપરાંત વિવિધ પ્રકારના લાભાર્થીઓને સરકારની સ્વનિધિની યોજના દ્વારા જુદા જુદા ચેકો આપવામાં આવ્યા છે, જેના કારણે પોતાનું પરિવારનું જીવન એ સરળતાથી ચલાવી શકે. એ સરકારના હેતુને સફળ બનાવવા માટે આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીને લોન આપવામાં આવી છે અને ભવિષ્યમાં જે લાભાર્થીને લોન જોવે એમનું રજીસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું છે.